મિત્રો, સ્વાગત છે મારી ચેનલ પર અને આજે આપણે જઈ રહ્યા છીએ અનગઢ ગામે મા મસાણી માતાજીના દર્શન કરવા માટે. તો મિત્રો, વિડીયોમાં છેલ્લે સુધી જોડાયેલા રહેજો. મિત્રો, જે તમને સામે દેખાઈ રહ્યું છે એ દિલ્હી મુંબઈ હાઈવે છે અને આપણે અહીંયા નીચેથી જવાનું રહેશે. મિત્રો, મંદિર ખૂબ જ નજીક છે. સામે તમને પ્રવેશ દ્વાર ખૂબ જ સુંદર દેખાઈ રહ્યો છે. મિત્રો, મા મસાણી માતાજીનું મંદિર અનગઢ ગામે આવેલું છે અને જે વડોદરાથી માત્ર 12 કિલોમીટર થાય છે અને જે મહીસાગર નદીના કાંઠે આવેલું છે. તો મિત્રો, આપણે આવી ગયા છીએ માતાજીના મંદિર પર. તમે જોઈ રહ્યા છો, રોડ ખૂબ જ સારો છે. મિત્રો, તમને સામે દેખાઈ રહ્યું છે મંદિરની બહાર આવેલું વિશાળ પટાંગણ પરિસર, જે ખૂબ જ સુંદર વૃક્ષોથી ઘેરાયેલું છે. મિત્રો, તમને જે સામે મંદિર દેખાઈ રહ્યું છે એ છે મહીસાગર નદીના કાંઠે અને આપણે અંદર જઈને હવે દર્શન કરીશું. અને બીજું એક મંદિર મહીસાગર નદીની વચ્ચે પણ આવેલું છે, ત્યાં પણ દર્શન કરવા જઈશું. મિત્રો, તમે અહીંયા જોઈ રહ્યા છો મંદિરની બહાર આવેલો વિશાળ હોલ. અને મિત્રો, હવે આપણે જઈશું માતાજીના દર્શન કરવા માટે. મિત્રો, અહીંયા દર્શન કરો મા મસાણી માતાજીના. તો મિત્રો, હવે આપણે જઈશું મહીસાગરની વચ્ચે આવેલું મંદિર મસાણી માતાજીનું છે, ત્યાં દર્શન કરવા માટે. ને તમે જોઈ રહ્યા છો, ખૂબ જ સરસ પગથિયા બનાવેલા છે અહીંયા. ને હવે આપણે જઈએ નીચે.
મિત્રો, અહીંયા તમે જોઈ રહ્યા છો ખૂબ જ લીલાછમ વૃક્ષો અને મંદિર પૂરું કુદરતી વાતાવરણની વચ્ચે આવેલું છે ને નદી તરફથી ખૂબ જ ઠંડી હવા આવી રહી છે. મિત્રો, તમે જોઈ રહ્યા છો ખૂબ જ સુંદર દ્રશ્ય. અને મિત્રો, આ તમે જોઈ રહ્યા છો મહીસાગર નદીનો દ્રશ્ય. મિત્રો, ઉપરથી નીચે 100 જેટલા પગથિયા નીચે ઉતરવા પડે એમ છે ને તમે નીચે આવી જશો માતાજીના મંદિર પર. તો મિત્રો, તમે જોઈ રહ્યા છો આપણે આવી પહોંચ્યા છીએ મા મસાણી માતાજીના મંદિર પર. અને તમે જોઈ રહ્યા છો મિત્રો, ખૂબ જ ભાવિક ભક્તોની ભીડ અહીંયા તમે જોઈ રહ્યા છો. મિત્રો, અહીંયા મહીસાગર નદીની વચ્ચે પણ મા મસાણી માતાજીનું મંદિર આવેલું છે, પણ ત્યાં જવા માટે તમારે હોડી કે પછી બોટનોથી જવાય છે ત્યાં. અને મિત્રો, અહીંયા તમે દર્શન કરો મા મસાણી માતાજીના. મિત્રો, સામે જે ધજા દેખાય છે ત્યાં મા મસાણી માતાજીનું મંદિર છે, જે નદીની વચ્ચે છે, પણ પાણી ખૂબ જ ઉપર છે. મિત્રો, અહીંયા તમે જોઈ રહ્યા છો ભાવિક ભક્તો બોટથી માતાજીના દર્શન કરીને પાછા આવી રહ્યા છીએ. તો મિત્રો, આપણે પણ દર્શન કરી લીધા છે. તો મિત્રો, વિડીયો પસંદ આવ્યો હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ જરૂર કરી લેજો. જય માતાજી.